નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/1/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 583 રૂપિયા, ચણા 956થી 1100 રૂપિયા પૂરા, બાજરો 468થી 468, તુવેરની વાત કરીએ તો 1700થી 2065 રૂપિયા, અડદ 1100થી 1838, મગફળી ઝીણી 1000થી 1260, મગફળી જાડી 1050થી 1376, ધાણા 1100થી 1420, સોયાબીન 860થી 937, તલ 2400થી 2886, ઘઉં ટુકડા 520થી 655, જુવારની વાત કરીએ તો 850થી 850, કપાસ 1180થી 1360, મગ 1400થી 2012, તલકાળા 2200થી 2586. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1525 રૂપિયા, મગ 1400થી 1595, અડદ 1000થી 1050, ઘઉં 480થી 606, ચણા 940થી 1115, મગફળી ઝીણી 1100થી 1300 રૂપિયા, મગફળી જાડી 1150થી 1375. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2250થી ઊંચો ભાવ 5900 રૂપિયા પૂરા, એરંડા 955થી 1100 રૂપિયા, અજમો 2300થી 5250 રૂપિયા, તલ 2500થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1400થી 1965 રૂપિયા, રાયડો 675થી 1011, લસણની વાત કરીએ તો 1000થી 3435 રૂપિયા, ધાણા 500થી 1385. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1430 રૂપિયા, તલ સફેદ 2000થી 2845, તલ કાળા 2900થી 2900 રૂપિયા પૂરા, ઘઉં 455થી 580, ઘઉં ટુકડા 470થી 640, ચણા 800થી 1092, રજકાનું બી 3000થી 3000 રૂપિયા પૂરા, અડદ 1400થી 1700 રૂપિયા, મરચાં 1100થી 2470 30, સોયાબીન 830થી 890.
તુવેરની વાત કરીએ તો 1100થી 1795, ધાણા 1000થી 1300 રૂપિયા પૂરા, મગફળી જાડી 1180થી 1350. લસણની વાત કરીએ તો 2600થી 3450 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5800 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 614 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 724. કપાસની વાત કરીએ તો 1001થી 1461 રૂપિયા, મગફળી ઝીણી 871થી 1456, મગફળી જાડી 801થી 1411, કલંજી 2401થી 3311, એરંડા 1056થી 1136, મરચાં 951થી 4251 રૂપિયા, તલ 2200થી 2961. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4551થી ઊંચો ભાવ 6001 રૂપિયો. ધાણા 1000થી 1421, ધાણી 1000થી 1461, મકાઈ 471થી 531, ડુંગળી 61થી 351, ચણા 650થી 1096, અડદ 1201થી 1821, મગ 1310થી 1911. તુવેરની વાત કરીએ તો 1221થી 2051 રૂપિયા, સોયાબીન 821થી 911, વાલ 931થી 2361, મેથી 1041થી 1321, ચણા સફેદ 951થી 1226, રાઈ 1200થી 1241. લસણની વાત કરીએ તો 2451થી 3991 રૂપિયા, વટાણા 1411થી 1491. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.